આજના નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અહીંયા મમ્મી રસ કાઢે છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
રોજની ઘોડે આજે તે સવારમાં નાસ્તો કરી અને
હા, હવે કેરી છે ત્યાં લગી રસ કાઢવાનો જ છે.
એટલે ફ્રીજમાં પછી મૂકી દે, બપોરે ઠંડો રસ ખાવાની મજા આવે.
હા, અમારે તો સળ્યા વિનાનો રસ કોઈ ખાય જ નહીં.
હા, અને રોજની ઘોડે મમ્મી રસ કાઢે છે.
રસ આગળ કાઢી લઈએ એટલે પછી કસરું આવે તો કસરા ભેગું કસરું ઈ જાય.
હા, ને આજ પછી પાછી બીજી કેરી લઈ આવ્યા છીએ અમે, તો આ કેરી ગોઠવી દઈશું પછી.
દાબો નાખશું.
હા, અને હમણાં તો આ ઉનાળાની કાંઈ ગરમી છે, હમણાં તો ગરમીનું વાતાવરણ એ બહુ વધુ છે.
ગરમીનું વાતાવરણ કેટલું છે કે
બહુ જ ગરમી થાય છે હમણાં.
તોય.
તો હવે આપણે આ કેરીને એવું બધું ગોઠવી દઈએ. લૂસી નાખી, મમ્મી લોસાઈ ગયા, હું ગોઠવતી ગઈ. જો સરસ કેરી બધી ગોઠવાઈ ગઈ છે.
હા.
હવે આ આપણે પેલાની કેરી છે એ સાઈડમાં મૂકી દઈશું.
હા હો, બહુ મસ્ત કેરી. તમને બધાને એમ થતું છે કે આ રાજાપુરી કેરી ખાય, પણ અમને તો રાજાપુરી ભાવે એટલે
અમને બધાને રાજાપુરી ભાવે. હવે મીતને કેસર ભાવે તો મીત તો હમણાં ક્યાંય ગયો, બહાર ગયો છે ફરવા.
હા.
મીત આવે ત્યારે કેસર લઈ આવશું પાછા.
હા.
વારા પડતી વારા પડતી લઈ આવ્યા કરશું ને ખાધા કરશું.
હા.
ઉનાળો છે, ક્યારે કેરી ખાવી હોય, પછી તો કાંઈ કેરી આવે નહીં.
હા.
ખાઈ જ લેવાની હોય ઉનાળામાં કેરી તો.
તોય પાકતા વધે તો કટકા કરીને ફ્રીજમાં ભરી દઈએ છીએ.
હા.
હા.
હવે આ જો આ પેલાની કેરી સાઈડમાં મૂકશું એટલે પાકી જાય ફટાફટ, સાઈડમાં લેવાવા મળે ને ખવાવા મળે.
થી અમે બધાય ખાઈએ.
તો અમે રાજાપુરી જ લાવીએ. હવે આપણે થોડુંક એક
કાજલ, એક જ પેપર નાખશે.
હા, એક પેપર મૂકી અને આપણે આની ઉપર કોથળો ઢાંકી દઈશું.
હા હા, મસ્ત. આ વાળ દે બસ. સરસ, આપણી કેરી જો દાબો નખાઈ ગયો. બસ.
હા, દાબો આપણો કમ્પ્લીટ થઈ ગયો. હવે સવારનું કામ બાકી છે તો થોડો કરવા મળશે હવે.
હવે કરવું જ જોઈએ ને.
હા.
કોણ કરશે? કામવાળી કઈ છે નહીં, નકર તો વળી એમ થાય કામવાળી છે. હાલો, ચોટી બેન આવી ગયા.
અમારા પાડોશી જો ગામડે ગયા હતા, આવી ગયા છે.
અમારા પાડોશી ગામડે ગયા તા તો આવી ગયા છે. સીતારામ.
સીતારામ.
સીતારામ. હા. જદીપભાઈ આવી ગયો.
બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે ને અમે બધા જમવા બેસી ગયા છે.
રસ છે, ગુવાર બટેકાનું શાક છે, રોટલી છે. આ ભગવાનની સવારની પ્રસાદી છે, બીડા ધૈરાતા.
હાલો બધા જમી.
ગયા છે અને હું ને મમ્મી જાય છે. આજે અમે રોટલી બનાવી છે ગાયું માટે, તો હું ને મમ્મી રોટલી ને ગોળ ને એવું ગાયુંને ખવડાવવા જઈએ છીએ. અમે પહોંચી ગયા છે ગૌશાળા. અહીંયા નાનું એવું ગૌશાળા છે કા મમ્મી?
ભરેલું છે. અડધું ખાવું.
માસી સેવામાં આવતા લાગે છે.
જય માતાજી. આ બોલ
Radhe Radhe.
હા, Radhe Radhe.
અહીંયા બધી નાની નાની વાછડિયું બાંધ્યું છે આ બાજુ તો. જો અહીંયા ગૌશાળામાં રોટલી ને ગોળ ને એવું ગાયોને આપ્યું અને આખી ગૌશાળામાં આટો માર્યો અને હવે અમે હું ને મમ્મી અહીંયા બેઠા છીએ. હા, અહીંયા બહુ બધી ગાયું છે. આમ નાનું છે પણ છે ગાયુંનું ને બધી વ્યવસ્થા સારી છે. હા, ને આ બધું નીણ ને એવું બધું અહીંયા પડ્યું છે. ગાયને પાણી પીવા માટે છોડે છે. અહીંયા ક્યાંક નો આવે.
નો આવે ભાઈ, તું તારે નહીં મારે.
નહીં, એક ગાય.
હે બાપુ, આ ગાયોને આપણે લાપસી બનાવીને ખવડાવી હોય તો
થોડા હોય તો ખરે દે, જાજા હોય તો નડે, ગાય માંદી પડે.
અમે ગૌશાળાથી ઘરે આવી ગયા છીએ અને અહીંયા કેરી ખાધી, ગોટલી હુકાવી હતી તો મમ્મી ભાંગે છે.
હવે આ ગોઠલાઈ ન જવા દેવાય ને, આનો મુખવાસ કરવાનો છે.
જો ગોટલી કાઢે છે.
હા,
હા, મુખવાસ માટે ગોટલા હુકાવ્યા હતા, એમાંથી ગોટલી કાઢે છે. ને અમારા અંતરાબેન અહીં જોવા પહોંચી ગયા છે. કા અય અંતરા?
આ અસલ છે નાનું એવું ગૌશાળા.
જો અહીંયા મમ્મી બહાર બેઠા છે. 7:30 વાગ્યા છે અને મમ્મી અહીંયા
કઢી બનાવીશ.
મરસાની કઢી મમ્મી બનાવે છે.
હા, હાલો ખાવા, જેને ખાવી હોય ઈ.
હા, તેલ ગરમ મૂકી દીધું છે. અહીં મરચાઈ ભરી લીધા છે. અહીંયા છાશમાં ચણાનો લોટ મિક્સ કરીને રેડી રાખ્યું છે. અને અહીંયા આપણે આ જે ગોઠલામાંથી ગોઠલી કાઢી હતી ને, એ અહીંયા ધોઈ નાખીએ અને 2 દિવસ પાણીમાં જ પલાળવા દેશું, પછી બાફવાની. કા મમ્મી?
હા,
2 દિવસ પાણીમાં રાખવી એટલે
પછી બાફીને કડવું પાણી નીકળી જાય, પછી બાફી એટલે મસ્ત મીઠી લાગે.
મીઠી લાગે. ને હવે અહીંયા જો મમ્મી કઢી વઘારે છે.
હા. પેલા કરી નાખ્યા એટલે છે ને
મરચા સાતળી નાખવાના.
હા, દાળ પડી જાય એટલે સાઈડ નાખી દેવાની.
અહીંયા મરચા સતળાઈ ગયા છે.
હું સાઈસામાં રેડી દઉં છું. કઢી આપણે ખાતા રહી જાઓ.
હવે આપણે આને ઉકળવા દઈશું.
હા, હવે ધીમી ધીમે ઉકળવા દઈશું ને કઢી પાકશે.
થોડીક હળદર નાખશું. હવે ગોઠલી ધોવે છે.
આવું પાણી નીકળે, જો આ બધું કાઢી નાખવાનું. બહુ પાણી. આને છે ને હજી આપણે હુતી વખતે જે એકાદા પાણી ધોઈ નાખશું.
હા, 2 દિવસ આપણે પલાળીશું પણ પાણી બદલાવ્યા કરશું.
હા, પછી બધાને ભાવે ઈ.
એટલે ગોઠલી મીઠી લાગે, કડવાશ હોય એ બધી નીકળી જાય ગોઠલીની અંદરથી.
પછી આનો મુખવાસ થાય ફર્સ્ટ ક્લાસ.
અમે સાંજનું કામ કરીને ફ્રી થઈ ગયા છીએ ને આજે મેં બનાવ્યા છે આ વ્હાઈટ વાઘા બનાવ્યા છે. આ વાઘા તમને કેવા લાગ્યા કોમેન્ટમાં જણાવજો. આજે મેં આ વ્હાઈટ વાઘા બનાવ્યા છે અને પછી એક ગ્રીન વાઘાનું કટિંગ કર્યું છે. અને આ પેકિંગને એવું કરું કે આ વિપુલને ફરવા ગયા છે એ ભાગ જોઈ લો.
આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.